ગુજરાત સરકારે અગિયાર તારીખથી ટેકાના ભાવે મગફળી એક હજાર ત્રણસો ને છપ્પન રૂપિયા પ્રતિ ક્વિન્ટલ ખરીદી શરૂ કરી દીધી છે, પરંતુ હિંમતનગરના ખેડૂતો ઓપન માર્કેટમાં મગફળી સસ્તા ભાવે વેચવામાં મજબૂર થયા છે. આનું મુખ્ય કારણ એ છે કે ટેકાના ભાવે મગફળી વેચ્યા બાદ પેમેન્ટમાં વીસ થી પચીસ દિવસનો સમય લાગે છે, જ્યારે ખેડૂતોને નવી સિઝનની ખેતી માટે તાત્કાલિક પૈસાની જરૂર હોય છે. અનેક ખેડૂતે રજીસ્ટ્રેશન કરાવ્યું છે, પરંતુ કેટલીક જાતની દસ્તાવેજી જરૂરિયાતને કારણે કેટલાક ખેડૂતોએ ટાળવા માંગે છે. તેમજ રજીસ્ટ્રેશન કર્યા બાદ પણ મગફળીના માત્ર ત્રણસો મણ સુધીની જ ખરીદી કરવામાં આવે છે, જે ખેડૂતોના વિશાળ ઉતારને અનુરૂપ નથી. આ તમામ પરિસ્થિતિઓને કારણે ખેડૂતે ઓપન માર્કેટમાં મગફળી સસ્તા ભાવે વેચી દીધી છે, જેથી તેમને તરત પેમેન્ટ મળી શકે.
સરકારે કીધું કે રજિસ્ટ્રેશન કરાવવાનું, તેરસો ને છપ્પન રૂપિયા ભાવ છે, પણ તે પ્રમાણે સીમિત ભાવમાં મગફળી ખરીદવાની વાત કરી સરકારે, બરાબર. પણ ખેડૂતના હજાર મણ મગફળી હોય, રજિસ્ટ્રેશન કરાયેલું હોય, તેમાં ત્રણસો મણ મગફળી છે. બીજી મગફળી હોય માર્કેટ યાર્ડમાં એ રાજી મૂકવી પડે, એ રાજીમાં હાલ પૂરતા ભાવ મળતા નથી. બારસો અગિયારસો ભાવ પડે છે. ટેકાના ભાવ કરતાં ઓછો ભાવ પડી રહ્યો છે માર્કેટમાં. પણ આ માટે સરકારને કોઈક કરવું પડે ખેડૂતો માટે, અને ખેડૂતોની કપરી હાલત થાય અમનો. અને સરકારનું કેવું થાય કે ખેડૂત પ્રગતિ કરી રહ્યો છે, પણ ઓરિજિનલમાં પ્રગતિ થતી જ નહીં. ખર્ચો કરે છે એ પ્રમાણે ઉત્પાદન મળતું નહીં હોય. અને હો હું ટેકાનો ભાવ ટેકાનો ભાવ કરીને સરકાર કહે વધારે અમે ટેકાનો ભાવ, પણ ટેકાનો ભાવ ઓલરેડી તેરસો છપ્પન છે. એ પ્રમાણે માર્કેટમાં તેરસો છપ્પન કરતાં ભાવ ડાઉન જ પડે છે. અને રજિસ્ટ્રેશન કરાવો કે સરકાર કે રજિસ્ટ્રેશન કરાવો, તો રજિસ્ટ્રેશન કેટલું કરાવો?
રજિસ્ટ્રેશન કરાવેલ છે, પણ તેઓ એ મગફળી લઈને જઈએ તો કહે છે કે ભાઈ, એમાં એ ઢેફા છે, આ છે, તે છે, એમ કરી અને રિજેક્ટ કરે અને માલ પરત લઈને આવવું પડે છે. અને અહીંયા આવીએ, ખેડૂતને અત્યારે શું છે કે વાવેતર કરવાનું હોય એટલે બિયારણની, ખાતરની, નાની પૈસાની ખાસ જરૂર હોય, એટલે લોકો અહીંયા માર્કેટ યાર્ડમાં અઠવાડિયામાં પેમેન્ટ મળી જતું હોય છે.
હા, અમે રજિસ્ટ્રેશન તો કરાવ્યું છે, પરંતુ રજિસ્ટ્રેશન અત્યારે કરાયેલું દસ તારીખે, પરંતુ આ તો ત્રણ મહિના સુધી એની ખરીદી થશે અને ખરીદીમાં બી કેટલા ટ્રેક્ટરો, આ લોકો ખૂબ ઓછા ક્વોન્ટિટીમાં ખરીદે છે, જેથી આ રજિસ્ટર કરાયેલો નંબર જ આવવાનો નથી.
BS nine TV news સાથે જીતેન્દ્ર સોલંકી, સાબરકાંઠા.